DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાં બાયપાસ રોડ કેનાલ તરફ કાઢવામાં આવ્યો છે, ત્યારે કેનાલનો કેટલોક ભાગ તૂટી ગયેલી અવસ્થામાં છે, જેને લઈને વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ તૂટેલો ભાગ રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના ગોઝાલી ગામ પાસે હાલ નવો બ્રિજ બની રહ્યો છે, જેને કારણે વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જેમાં ડભોઈ તાલુકાના વાયદપુર વસાહત પાસેથી નર્મદા કેનાલ પસાર થઈ રહી છે, ત્યાંથી બાયપાસ રોડ કેનાલ પરથી કાઢવામાં આવ્યો છે, પણ કેનાલનો કેટલોક ભાગ તૂટી ગયો છે, તો વાહન ચાલકોને અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. વહેલી તકે કેનાલ રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નર્મદા નિગમના અધિકારીઓની વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી, ત્યારે દિવસે ને દિવસે કેનાલનો રોડ તૂટતો જાય છે. દર વર્ષે લાખો રૂપિયા રિપેરિંગ કરવા માટે વપરાય છે, છતાં પણ રિપેરિંગ થતું નથી, ત્યારે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે.